હાલ ગુજરાતમાં ભાજપના મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાએ જોર પકડ્યું છે, ત્યારે મંત્રીમંડળમાં રીવાબા જાડેજા, હાર્દિક પટેલ અને જયેશ રાદડિયા સહિતના કેટલાક ધારાસભ્યોના નામ ચર્ચામાં છે. જ્યારે પરફોર્મન્સના આધારે કેટલાક હાલના મંત્રીઓને પડતા મૂકવાની વાતો પણ ચાલી રહી છે. જ્ઞાતિગત સમીકરણના આધારે ભાજપ કોના પર પસંદગીનો કળશ ઢોળશે તેના પર સૌ કોઈની નજર છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને મંત્રીમંડળમાં કોને મળી શકે છે તક અને કયા જૂના જોગીઓની થઈ શકે છે બાદબાકી, તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ગુજરાત એ રાજકારણની લેબોરેટરી ગણાય છે. કોઈ પણ પ્રયોગ પહેલા ભાજપ ગુજરાતમાં અજમાવતી જોવા મળે છે. 2022માં ભાજપે ઐતિહાસિક 156 બેઠક જીતીને ગુજરાતમાં સરકાર બનાવી હતી. હવે 2024ની લોકસભા ચૂંટણી પછી અને 2027ની ગુજરાત વિધાનસભા ચૂંટણી પહેલા ભાજપ રાજ્યમાં નવા ચહેરાઓને તક આપીને સંગઠન અને સરકાર વચ્ચે સમતોલન સાધવાનો પ્રયાસ કરતી હોય એવું લાગી રહ્યું છે. આ વિસ્તરણમાં પાટીદાર, ઓબીસી અને મહિલા નેતાઓનો સમાવેશ પર ધ્યાન આપવામાં આવી શકે છે. ત્યારે હાલ મંત્રીમંડળની વિસ્તરણની ચર્ચા વચ્ચે 10 થી 12 એવા નામો છે જેની ચારેકોર ચર્ચા થઈ રહી છે, જેમાં સૌથી પહેલા નામ આવે છે રીવાબા જાડેજા. જામનગરના ઉત્તર વિધાનસભામાંથી તેઓ ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પત્ની રીવાબાને મહિલા નેતૃત્વ અને સૌરાષ્ટ્રના ક્ષત્રિય સમુદાયના પ્રતિનિધિત્વને ધ્યાનમાં રાખીને તેની પર પસંદગીનો કળશ ઢોળાઈ શકે છે. બીજું નામ છે હાર્દિક પટેલ, પાટીદાર આંદોલનના નેતા અને વિરમગામના ધારાસભ્ય. 2022ની ચૂંટણીમાં ભાજપે તેમને ટિકિટ આપી હતી, પરંતુ મંત્રીમંડળમાં સ્થાન નહોતું મળ્યું. પાટીદાર સમુદાયના પ્રભાવને ધ્યાનમાં રાખીને તેમને મંત્રી બનાવવાની ચર્ચા પણ થઈ રહી છે. થોડા દિવસો અગાઉ પીએમ મોદી જ્યારે ગુજરાતમાં આવ્યા હતા ત્યારે હાર્દિક પટેલની વડાપ્રધાન સાથેની મુલાકાતની તસવીર પણ ચર્ચામાં આવી હતી. આ ઉપરાંત નામ છે જયેશ રાદડિયા, સૌરાષ્ટ્રના પ્રભાવશાળી પાટીદાર નેતા અને જેતપુરના ધારાસભ્ય. તેઓ 2012, 2017 અને 2022 સુધી ધારાસભ્ય તરીકે ચૂંટાતા આવ્યા છે. થોડા દિવસો અગાઉ તેમણે અમિત શાહ સાથે મુલાકાત કરી હતી, તેથી આ ચર્ચાને વધુ વેગ મળ્યો હતો. તેમનું નામ 2022માં પણ ચર્ચામાં હતું અને હવે પાટીદાર સૌરાષ્ટ્રના સમીકરણને ધ્યાનમાં રાખીને તેમને તક મળવાની શક્યતા છે. પાટીદાર સમાજમાં તેનું પ્રભુત્વ અને વગ પણ વધારે છે. આ સિવાય નામ આવે છે alpesh thakor નું, જેઓ ઓબીસી નેતા અને રાધનપુરના પૂર્વ ધારાસભ્ય છે. અગાઉ તેઓ કોંગ્રેસમાં હતા અને બાદમાં 2019માં ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા હતા. કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા બાદ 2022ની ચૂંટણીમાં તેમને રાધનપુરથી ટિકિટ નહોતી મળી અને હાલ તેઓ ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય છે. ત્યારે ઓબીસી સમીકરણને સંતુલિત કરવા માટે તેને મંત્રી પદ મળી શકે છે. આ સિવાય નામ આવે છે arjun modhwadia. તેઓ પોરબંદરના ધારાસભ્ય અને પૂર્વ કોંગ્રેસી નેતા છે. 2004થી 2007 સુધી તેઓ વિરોધ પક્ષના નેતા હતા. 2022માં ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે તેમણે પોરબંદર મત વિસ્તારમાંથી તેમના નજીકના હરીફ અને ભાજપના ઉમેદવાર બાબુ બોખરિયાને હાર આપી હતી. 2024માં મોઢવાડિયાએ કોંગ્રેસ છોડી દીધી અને પક્ષ સાથેના તેમના 40 વર્ષના જોડાણનો અંત લાવ્યો. ત્યારે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા બાદ તેમની રાજકીય પ્રભાવશાળીતાને જોતા તેમની મંત્રી પદ તરીકે પસંદગી થઈ શકે છે. હવે નામ આવે છે શંકર ચૌધરીનું, જેઓ બનાસકાંઠાના થરાદના ધારાસભ્ય છે અને બનાસ ડેરીના ચેરમેન પણ છે. હાલ તેઓ વિધાનસભાના અધ્યક્ષ છે. 2022માં મંત્રીમંડળમાં સ્થાન ન મળતા તેનું નામ હાલ ફરી ચર્ચામાં આવ્યું છે. હીરાભાઈ સોલંકી, જેઓ કોળી સમુદાયના નેતા છે અને સૌરાષ્ટ્રના કોળી સમાજમાં તેનું સારું એવું વર્ચસ્વ છે. ત્યારે ઓબીસી સમીકરણને ધ્યાને રાખીને તેમને તક મળવાની શક્યતા છે. આ ઉપરાંત નામ આવે છે કૌશિક વેકરિયા, જેઓ અમરેલીના ધારાસભ્ય છે અને સૌરાષ્ટ્ર પાટીદાર સમુદાયના પ્રતિનિધિ તરીકે તેનું નામ પણ ચર્ચામાં છે. જોકે ભાજપનો ઇતિહાસ રહ્યો છે કે ઘણી વખત ચર્ચામાં આવેલા નામો ન હોય છતાં એવા અણધાર્યા નામોની પસંદગી થતી હોય છે. 2022માં શંકર ચૌધરી જેવા નેતાઓને મંત્રીમંડળમાં સ્થાન નહોતું મળ્યું, જે એક સરપ્રાઇઝ હતું. આ વખતે પણ ભાજપ અણધાર્યા નામોને આગળ લાવી શકે છે. ભાજપના મંત્રીમંડળ વિશે વાત કરતા સીઆર પાટીલે જણાવ્યું હતું કે મંત્રીમંડળ વિસ્તરણ અંગે હાઈકમાન્ડ નિર્ણય લેશે. પાર્ટીના હિતમાં અને રાજ્યના વિકાસને ધ્યાને રાખીને નિર્ણય લેવાશે. જો સૂત્રોનું માનીએ તો હાલના કેટલાક મંત્રીઓનું પરફોર્મન્સ સંતોષકારક ન હોવાના કારણે તેમને પણ પડતા મૂકવાની શક્યતા છે. જોકે કોના નામની બાદબાકી થશે તે હજુ સ્પષ્ટ નથી, પરંતુ ભાજપના હાઈકમાન્ડ શું નિર્ણય લેશે તેના પર સૌ કોઈની હાલ નજર છે. આ અંગે આપ શું માની રહ્યા છો, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.